આવો મારે મોલે મોહન, આવો મારે મોલે, આવો મારે મોલે મોહન, આવો મારે મોલે. દાસી તમારી વાલા રટણા રટે છે, દાસી તમારી વાલા રટણા રટે છે. પલે પલે રહી ખોલે મોહન આજ, આવો મારે મોલે, આવો મારે મોલે મોહન આજ, આવો મારે મોલે. મનડું મારું વાલા વ્યાકુળ ફરે છે, મનડું મારું વાલા વ્યાકુળ ફરે છે. તારા નામે મગન થઈ ડોલે મોહન આજ, આવો મારે મોલે, આવો મારે મોલે મોહન આજ, આવો મારે મોલે.
અરે બાપા,
મારું તારું કરે એને ભક્તિ ઓળખાણી નથી, અને જેને ભક્તિ ઓળખાણી એને કાયમિકના માટે સંતો મહાપુરુષો દયા કૃપા થઈ જાય. પછી તમને પૈસા ટકા મળે ને તમને સંતો મળે દેવું નથી ભાઈ.
હા બાપા.
તમે સંતો મળે ને તમને આમ મનમાં હોય કે ગાડીઓ થઈ જાય ને, અને એ થાય, ન થાય એવું નથી. ગાડીઓ થઈ જાય, મોટર થઈ જાય, બંગલા થઈ જાય, ફલાણું થઈ જાય, કાકે ગુરુ ઘરે આવ્યા ને કેમ બીમાર પડ્યા ને તાવ આવ્યો, એ કાંઈ એ લોક વાયકા નથી એમ. અને રીધિ સીધી આગળ કરી મુક્તિ છે એની દાસી. અને સંતને તેડાવો ને એટલે ઘરે બધું આવે. તો આ માંગવા પણ નથી ને કઈ કહેવા પણ
અરે બાપા, અરે બાપા.
માંગવા પણ નથી અને કહેવાય પણ નથી. અને જેને સદગુરુ મળ્યા, લક્ષ પ્રાપ્ત થયો ને એના હૃદય માને.
જેને જેને હૃદય માને ને પછી ગોળ ગળ્યો.
હા બાપા.
હંસા હું ગઈ હતી ગુરુજીના દેશમાં, જ્યાં જળહળ જ્યોત પ્રકાશ કે અગમ ઘરે હું જઈ ચડી. ભલે તમે સદગુરુના દેશમાં જઈ ચડ્યા, પણ દેશનો કેવો દેશ, કેવો વેશ અને ત્યાં દેશમાં શું તમે જોયું?
હા બાપા.
અમે અહીંયા આવ્યા ને સાવરકુંડલા, બરોબર, નાવલી નદી ને ઓલું શાકભાજી વેચતા હતા એ જોયું, ટ્રાફિક જોયું, રિક્ષા જોયું, અને અહીંયા હામયું જોયું, ઘરે આરતી કરી એ જોયું.
હા બાપા.
અહીંયા આપણે સત્સંગ માટે બેઠા થોડી વાર, સમયનો અભાવ છે, બરોબર, એટલે અહીં સત્સંગ માટે બેઠા બધું ખ્યાલ ને પછી આ બધું જોયું હોત.
હા બાપા. હા
એટલે કે ગુરુજીના દેશમાં તમે ગયા હતા, પણ અહીંયા તમે શું જોયું? હંસા એટલે વૃત્તિ, આપણી મનની વૃત્તિ. તો હંસા ગઈ હતી હું ગુરુજીના દેશમાં, જ્યાં જળહળ જ્યોત પ્રકાશ કે અગમ ઘરે હું જઈ ચડી. અગમ ઘરે ભલે જઈ ચડ્યા, પણ ત્યાં તમે જોયું હું સદગુરુનો દેશ, એવું કાંઈક તો બતાવો તો ખરા.
હા બાપા.
તો કે મારાથી વર્ણન થાય એવું નથી.
નહીં.
હંસા અલખને જોતા હું થઈ આંધળી, કે તૂટા મારા જન્મ મરણના ફાંસ કે અગમ ઘેરે હું જઈ ચડી.
હા.
કે ગુરુજીનો દેશ કેવો અને ગુરુ દેશ મળ્યાથી મને શું ફાયદો થયો, શું આનંદ થયો, તેનું વર્ણન થઈ શકે એવું નથી.
નથી. હા બાપા.
લૌકિક ઉપચારે સારું લગાડવા માટે, લોકોને રીઝવવા માટે કહે કે ગુરુ આવ્યા હતા ને બહુ મજા આવી ને મને તો ઉપદેશ દીધો હતો ને મને તો ત્રિકુટી દેખાઈ ગઈ ને બહુ અવાજ આવ્યો ને પ્રકાશ દોરો દેખાણો ને, એ ખાલી વાતું.
હા હા. વાત બાપા. હા બાપા.
જેમ દેખાણો ને કે નહીં, એમ દેખાણો ને એ કે નહીં.
નહીં બાપા.
જીવણ બાપાને સદગુરુ ઈર્ષા ભીમ સાહેબ મળ્યા કે હે જીવણ જીવને જ્યાં રાખીએ વાગે છે ને તુરા ઝીલમિલ જોતું જરહરે વર્ષે નિર્મળા નુરા. જીવણ જીવને જ્યાં રાખીએ વાગે છે ને તુરા. જીવણ બાપાનું મન ઠેકાણે નહોતું, પણ સદગુરુ ભીમ સાહેબ મળ્યા અને લક્ષ પ્રાપ્ત કરાવ્યું ને એટલે બેનો એક થયા.
હા હા બાપા.
ત્યારે જીવણ બાપાને છેલ્લી કડીમાં કીધું કે હે જીવણ, તું જ્યાં ફાફા માર ને ત્યાં કાંઈ નથી. તો કે ક્યાં છે? તો કે નુરત સુરતની છે સાધના, એમાં કોઈ પ્રેમી જન પાવે, અંધારું મટે એની આંખનું તો નૂર નજરોમાં ભાવે.
હા બાપા. આંખનો.
હે જીવણ જીવને જ્યાં રાખીએ વાગે છે ને તુરા. ત્યારે ગુરુજીના દેશ કેવો? તો કે હું પાંગડી થાતા પર્વત ચડી, બહેરી થાતા સુણા મેં બ્રહ્મનાથ કે અગમ ઘેરે હું જઈ ચડી.
હા બાપા.
કે હંસા હાથ વિના મેરું તોરિયા. ત્રાજવું લઈને આપણે ઘી ગોળ, બરોબર ને, જોખી ભાઈ, ઘી ગોળ જોખે ને, હાથ હોય તો આપણે જોખી.
હા બાપા. હા બાપા.
આ તો કે અમે હાથ વિનાના મેરું તોરિયા.
હા બાપા.
અને ઘણા એવા શેખ સલાહ હોય ને ભાઈ, ગમે એવા 17 ગુરુને 18 કરે ને તોય નો ઠેકાણે થાય, અને ગુરુ મળે તોય નો થાય.
હા બાપા.
ક્યાં હું તકલીફ એને કે મનની થોડીક ભ્રમણા રહી ગઈ. તો કે ભ્રમણા શેની રહી ગઈ?
બરોબર? આપણે કરિયાણા વાળા ત્યાં જાય, ઘી લેવા જાય કે ભાઈ શેઠ ઘી આપો કિલો.
હા બાપા.
કિલો આપણે મિલકટીયું લઈને ગયા હોય, ડબરો કે બરણી જે લઈને ગયા હોય, આમાં જોખી દો કિલો, શેઠ જોખી દે ઘી, પણ ઘી આપણે ઓછું આવ્યું.
હા બાપા.
શેઠને કહે, શેઠ તમે ઘી ઓછું દીધું. અરે ઘી ઓછું નથી દીધું. ત્રાજવામાં મૂકે, કિલો સામે મૂકે, ઘી જોખી દીધું કે જો આ બરોબર છે ને કિલો? તો કે નહીં, હજી મારા મનનો સંતોષ નથી થયો, ઘી પૂરું નથી થયું. અમે ઘી વારાખેર લઈને તો આ ડબ્બો થોડોક અડધો ઇંચ જેવો અડધો રહ્યો, આ તો તમારો અડધો રહ્યો,
હા બાપા.
ઘી પૂરું નથી થયું. પછી શંકા ક્યાં રહી? ધડામાં.
હા બાપા. અરે બાપા.
ધડો કરતા ભૂલી ગયા. એમ આપણને સદગુરુ મળ્યા ને પણ ધડો કરતા ભૂલી જાય છે.
હા બાપા. હા બાપા. બાપા.
ખ્યાલ આવ્યો?
હા બાપા.
શંકા ક્યાં રહી? કે ધડામાં, કે ભાઈ તમે ઘી ઠલવી અને ધડો કરીને પાછું જોખી દો.
ધડામાં રહી બાપા.
જ્યાં ઘી ઠલવી દીધું, સાફ કરી બરણીને પાછી રાખ્યું, ધડો કર્યો, ધડો કરીને પછી ઘી જ્યાં ઘી આવતું હતું ત્યાં આવો આવો થઈ ગયું. એટલે ક્યાં શંકા હતી પછી?
હા બાપા.
કે ધડામાં.
ધડામાં બાપા
એમ સદગુરુ તો બધાને લક્ષ પ્રાપ્ત કરાવે છે.
કરાવે છે બાપા.
10મું ધોરણ ભણાવે ને, 10મું, બરોબર?
હા.
હવે એમાં 10મા ધોરણમાં કોઈ 99% લે, કોઈ 50% લે, કોઈ 45% લે, કોઈ સડાવ પાસ થાય અને કોઈ ઠોઠ પાસે ન થાય.
હા બાપા. હા બાપા.
બે વાર પરીક્ષા દે તો ઘાટું ભણે ને, 10મા ના 2 વર્ષ કરે એને આપણે ઘાટું કે.
હા બાપા. અરે બાપા. હા બાપા.
એકડો શીખવાડે, એકડો એકડો એકડો, એને ઘાટું ભણતર કે. કદાચ 2 વર્ષ ભણે ને તોય નાપાસ થાય.
હા બાપા.
માસ્તર એક, ક્લાસ એક, ગણિતનો વિષય એક, ગુજરાતીનો વિષય એક, બધાને હરખું શીખવાડે, નોખું નોખું શીખવાડે કઈ?
નહીં બાપા.
તો કેમ કોઈ 99% 45%નું, કોઈ 100% કેમ પાસ નથી થતા? તો એ મનનો ધોળો બાંધવો ને. ગુરુ તો બધાને દીક્ષા હરખી આપે છે. નામ ભજન.
અરે બાપા.
જીવણ બાપાએ કીધું, નામ ભજન બિના નહીં નિસ્તારા, જાગ જાગ મન ક્યુ સુતા, જાગ્રત નગરીમાં ચોર નહીં લૂંટે, જખ મારેગા જમદૂતા. નામમાં જાયગા, ભજનમાં જાયગા. ગુરુ મહારાજ તો સરખું આપે છે, બરોબર?
અરે બાપા.
તમારું ખેતર ને મારું ખેતર બાજુ બાજુમાં જ હોય. બે ગુજરાત બે મગફળી વાવી, મેં વાવી તમે વાવી, તમારે ખાંડી થઈને મારે 10 મણ થઈ મહિને વીઘે.
હા હા બાપા. હા બાપા.
તો પછી એમાંય ક્યાં રહ્યું સફળ ખેતીમાં? તમે ખેડ હારથી કરી હોય, લીંદા.
ખેતીમાં બાપા.